Soch News, एक नई सोच के साथ।
પાનસર જેવા ગ્રામ્ય વિસ્તારમાં કેમિકલ કંપની દ્વારા પોલ્યુશનના ધજાગરા ઉડાડતા માલિકો અને GPCPના ભ્રષ્ટ અધિકારીઓ. કલોલના પાનસરમાં કેમિકલ કંપની દ્વારા હવામાં ગેસ છોડાતા મોરારજીનગરના રહીશોને શ્વાસ લેવામાં તકલીફ થતાં રસ્તા ઉપર દોડી આવ્યા. પાનસરના મોરારજીનગરના 200થી વધારે લોકોને આંખોમાં બળતરા, ગળામાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને વોમિટિંગના કેસ બન્યા. Kalol તાલુકાના પાનસર ગામે વારંવાર મોરારજીનગરની નજીકમાં કોઈ કેમિકલ કંપની આવેલી છે, જે છેલ્લા એક વર્ષથી મોડી રાત્રે કંપનીના માલિકો ઝેરી કેમિકલ છોડી આજુબાજુમાં રહેતા લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ બાબતે ગામના લોકોએ વારંવાર ગ્રામ પંચાયતને મૌખિક રજૂઆત કરી છે. ત્યારે ગ્રામ પંચાયત અને ગામના લોકોએ મુખ્યમંત્રી કાર્યાલય અને gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ લેખિતમાં અરજી કરી છે, પણ સત્તાના ભૂખ્યા નેતાઓને તેમજ GPCPના ભ્રષ્ટ અધિકારીઓને રહીશોના જીવનને આવી કેમિકલ કંપનીના માલિકોને પરમિશન આપી જોખમમાં મૂકી છે. ત્યારે ફરી મોડી રાત્રે કેમિકલને હવામાં છોડી કંપની દ્વારા લોકોના આરોગ્યની સાથે ચેડા કરતા 200 જેટલા વ્યક્તિઓને આંખોમાં બળતરા, ગળામાં દુખાવો તેમજ ઉલટી જેવા બનાવો બન્યા, પરંતુ કોઈ પણ અધિકારી સ્થળ ઉપર ન પહોંચતા ગામના લોકો ઉગ્ર બન્યા. મીડિયા સમક્ષ ગામના લોકોએ જાણ કરી, જો આ કંપનીને તાત્કાલ અહીંથી હટાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં પંચાયત સમક્ષ રજૂઆત કરી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
પાનસર ગામની અંદર આજુબાજુ જે ઝેરી કેમિકલ વાયુ છોડવામાં આવે છે તેથી ગ્રામજનો બહુ ચિંતામાં પરિચયમાં ચિંતામાં છે. તો આ પ્રશ્નનું નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. વારંવાર વિનંતી કરવા છતાંય આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવ્યું, તો હવે પબ્લિક અને જનતા કંટાળીને ઉગ્ર આંદોલન કરશે.
નમસ્કાર. અત્યારે હાલ આ જગ્યાની પાનસર ગામ મોરારજીનગર એરિયા અત્યારની પરિસ્થિતિ એટલી ભયંકર બનેલી છે કે કેમિકલની એટલી ખતરનાક દુર્ગંધ અને વાસ આવે છે, જે છેલ્લા લગભગ એકાદ વર્ષથી અમારે આ પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમ માટે અમે લોકોએ મુખ્યમંત્રી ઓફિસ, GPCBમાં અને પર્યાવરણ મંત્રી સુધીની રજૂઆતો કરેલી છે. એ રજૂઆતો આટલી કરવા છતાંય અને એ લોકોની સ્થળ તપાસો કરવા છતાંય કોઈ જ નિરાકરણ આવતું નહીં. આજની અત્યારે હાલની જગ્યા ઉપરની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે તમે લોકો જોઈ શકો છો કે આજુબાજુમાં લગભગ 100-150 માણસ અત્યારે બહાર નીકળી ગયું છે ઘરના. એ લોકોને શ્વાસ નહીં લઈ શકાતો. આમાં પબ્લિકના વોમિટિંગ, આંખોની બળતરા થવી અને માથું ચડી જવું, ચક્કર આવવા, આવી આવી પ્રોબ્લેમો આ ગેસના લીધે થઈ રહી છે. છેલ્લા લગભગ ઘણા ટાઈમથી આ પ્રોબ્લેમ માટે અમે લોકો રજૂઆતો કરી ચૂક્યા છીએ, એ લોકોની ટીમો આવીને તપાસ બી કરી ચૂકી છે, છતાં કોઈ એનું સોલ્યુશન આવતું નહીં. અત્યારની હાલની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે અસહ્ય દુર્ગંધ છે. અને અત્યારે હાલ જ્યારે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ત્યાં ઊભેલા લોકોના આંખોમાંથી પાણી બંધ નહીં થતું, લોક શ્વાસ નથી લઈ શકતું અને લોકોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે, ઘરમાં ઊંઘી નહીં શકતા. અત્યારે બધી જ પબ્લિક ઘરના બહાર નીકળી અને આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે જમા થઈ છે. તો ઉપરના આટલા બધા અધિકારીઓના અમે જાણ કરવા છતાં, આટલા ટાઈમથી આટલી સ્થળ તપાસો થયા છતાં આ કંપનીનું કોઈ નિરાકરણ નહીં આવતું, તો એનું કારણ શું? અમારે તો બસ બીજી કોઈ પ્રોબ્લેમ અમારે કંઈ સાંભળો, એ લોકો કે કઈ કંપની છે, શું છે, અમે તપાસ કરીએ છીએ, નોટિસ આપીએ છીએ. તમે નોટિસ આપો, શું કરો એ પ્રશ્ન અમારો નહીં. અમારી પબ્લિકનો પ્રશ્ન એક જ છે કે આ ગેસ બંધ થાય. આ આવતો આ પબ્લિકને સ્વાસ્થ્ય અંગાતે જે ચેડા થઈ રહ્યા છે, જે કંપનીઓ પોતાના અંગત સ્વાર્થ માટે, પોતાના રૂપિયા રળવા માટે અને પોતાના અંગત સ્વાર્થ માટે પબ્લિકના સ્વાસ્થ્ય અંગાતે જે ચેડા કરે છે એ બંધ થવું જોઈએ. આ એરિયા પબ્લિકને રહેવા માટે છે. તમે લોકો કેમિકલ ઝોનની કંપનીઓને ઊંધું ઘાલીને પરમિશન આપી દો છો, તો એ વખતે શું અધિકારીઓને નહીં ખબર હોતી કે આ કંપનીની અંદર આ કેમિકલ યુઝ થશે તો પબ્લિકના સ્વાસ્થ્યના હાનિ કરતા રહેશે? અત્યારે હાલ એક બાજુ અમારા ગામમાં ચાંદીપુરમ રોગનો અત્યારે કેટલાય કેસ આવેલા છે, જેની બીકની નીચે અત્યારની પબ્લિક જીવી રહી છે પાનસર ગામની, અને એમાં પાછું એક આ પ્રોબ્લેમનો ઉમેરો થાય છે. હવે આ પ્રોબ્લેમનું સોલ્યુશન બને એટલું ઝડપી ગમે તે કરીને government લાવે એવી અમારી માંગ છે. અને અત્યારે આ બધી જ પબ્લિક એના માટે રાત્રે ઉજાગરો કરીને ઘરની બહાર નીકળેલી છે.